ભોલી, ભોલી, મરી ગઈ, ફોન પર વાત કરે છે, પછી સાંભળતી નથી.
હા બા, બોલો ને.
ફોનમાં વાત કરતી હતી એમને?
હા, મારા પપ્પા સાથે વાત કરતી હતી.
હું વાત કરતી હતી?
એ જ કે તમે પૈસા મગાવ્યા હતા ને મારા પપ્પા આગળ, તો એ જ કહેતી હતી કે બા પૈસા મગાવે છે.
તો ક્યારે આપવા આવે છે?
બા, અત્યારે તો મારા પપ્પા આગળ સગવડતા નથી, એમ કીધું ચાર પાંચ મહિના પછી જોઈશું એમ.
કેટલામી વાર તું માગે છે? એકે વાર એને સગવડતા થઈ જ નહીં. મહિનો, બે મહિના, ત્રણ મહિના, પાંચ મહિના, છ મહિના, આને તો કોઈ દી ફેર થઈ જ નહીં તારા બાપને તો. અને તને ખબર છે ને તારા લગ્નમાં કેટલો અ, ખર્ચો કર્યો છે એ હજી લેણદારો લેણા લેવા આવે છે આપણા ઘરે. એ બધી કઈ નથી ખબર પડતી? તારા લીધે જ મારા છોકરાને મારે પરદેશ કમાવા મોકલવો પડ્યો.
બા, એમાં મારો શું વાંક છે? મેં ક્યાં કીધું તું તમને કે આટલે ધામધૂમથી લગ્ન કરો? તમારે જ હરખ હતો ધામધૂમથી લગ્ન કરવાનો તમારા દીકરાનો. હંમેશા તમે મને જ શું કામ બ્લેમ કરો છો?
કીધું તું તારા બાપને કે દસ લાખ તો મારે જોઈએ જ, તો શું કીધું તું એણે? હા, મહિના દોઢ મહિનામાં હું તમને આપીશ. કેટલા મહિના થયા? કાંઈ અતો પતો નથી. પછી હું ભિખારીની જેમ એની વાહે માગ્યા કરવાનું?
બા, તમે સમજો, તમે એટલા ખમતીધર થઈને કાંઈ નથી કરી શકતા, તો મારા પપ્પા પાસે તો કાંઈ નથી, મજૂરી કરીને ઘર ચલાવે છે મારો બાપ.
જોવા આવ્યા ત્યારે તો તાર બાપે બહુ મોટી મોટી વાતો કરેલી, અમારે જમીન છે, ખોડા છે, અમારે તો એકની એક દીકરી છે એટલે અમે તો આપશું જ. પણ આપવાના વખતે તો હાથ અધર કરી દીધા.
હા, દીકરી એક જ છે, પણ પાછળ દીકરો પણ છે બા. અને બધી જમા પૂંજી કે મારો બાપ મારી પાછળ ન વાપરી શકે ને?
હા, ન જ આપી શકે, પણ દીકરો તો એને મોટો થઈને કમા કમાઈને દેશે ને. અને બાપ હોય ને દીકરી જન્મે ને ત્યારથી પૈસા ભેગા કરવા મળે, કારણ કે દીકરીના લગ્ન થાય ને ત્યારે એને આપી શકે.
બા, તમે જે વાત કરવા આવ્યા હો ને રસોડામાં, એ વાત તમે કરી શકો છો, કારણ કે અત્યારે તો કોઈ સંજોગોમાં મારા પપ્પા આપી શકે એમ નથી પૈસા. હમણાં તો તમારે ખમવું જ પડશે બા.
ખમવું પડશે, કેટલા મહિનાથી ખમવું પડશે, ખમવું પડશે, ખમવું પડશે કરે ને તારો બાપ તારી હારે વાત કરે છે, મારી હારે કેમ ફોનમાં વાત નથી કરતો?
બા, તમે સમજતા કેમ નથી? ખેતી કરે છે મારો બાપ, અને આખું વરસ ખેતી કરે ને ત્યારે માંડ એક વરસના દાણા નીકળે છે. એને કઈ ખેતરમાં સોનું નથી પાકતું બા.
તો તારા બાપે અમને કીધું તું કે અમારે પંદર વીઘા જમીન છે, તમે ચિંતા ન કરો, અમે મારી એકની એક દીકરી છે, અમે પૈસા આપી દઈશું, તમને આપશું એમ. તો એ બધું ખોટું બોલતો હતો ને તારો બાપ?
બસ કરો બા, બસ કરો, વધારે પડતું અપમાન ન કરો મારા પપ્પાનું.
અપમાન તો એનું થાય જેનું માન હોય. આનું તો તારા બાપનું તો કાંઈ છે જ નહીં. તારા બાપને ફોન કરજે, જો પંદર દિવસમાં પૈસા ન મળ્યા ને તો હું જઈશ એની પાસે.
અરે રાધી, આવ આવ.
આંખમાં કચરો પીડ્યો હશે નહીં?
હા જો ને, આંખો બળે છે બહુ ને આ પાણી નીકળ્યા કરે છે આંખમાંથી.
મને તો એવું લાગે છે કે તમારી આંખમાં તો દરરોજ કચરો પડે છે, એટલે તમારે હોસ્પિટલમાં જ રહેવું જોવે. હું તો થોડુંક દૂધ લેવા આવી હતી, અંદર જાવ એની પહેલાં તમે અહીંયા મળી ગયા.
લાવ, તને હું દૂધ લઈ આવી દઉં રસોડામાંથી.
દૂધની વાત પછી, પેલા આંખમાં કચરો પડ્યો છે ને તમારો, એનું કારણ જોવે છે મારે.
તારે અને આંખના કચરાને શું લેવા દેવા? તું થોડી ડોક્ટર છે.
ડૉક્ટર ભલે ના હો પણ વકીલ તો છું ને. જ્યાં સુધી વાતના મૂળ સુધી ન જાવ ને ત્યાં સુધી મને શાંતિ ન થાય. જુઓ ભાભી, શું કામ ખોટું બોલો છો? મને ખબર છે તમે રોતા હતા.
તને ખબર પડી જ ગઈ છે તો ખોટું બોલવાનો કોઈ અર્થ નથી. સાચું કહું ને રાધી, તો લોકો એમ કહે છે કે ફોરવર્ડ જમાનો થઈ ગયો છે, જમાનો આગળ વધી ગયો છે, સ્ત્રીઓ પોતાના પગ ઉપર ઊભી રહી ગઈ છે, સ્ત્રીઓ પોતાનું સ્વમાન જાળવી શકે છે, સ્ત્રીઓ પોતાના માટે લડે છે. પણ બિલકુલ નહીં, એ વાત તદ્દન ખોટી છે. સ્ત્રીઓ તો સદીઓ પહેલા જ્યાં હતી ને ત્યાં જ અત્યારે છે.
તદ્દન ખોટી વાત છે ભાભી. દુનિયા સામે લડવા માટે હિંમત હોવી જોવે, તાકાત હોવી જોવે, એટલે શારીરિક નહીં માનસિક તાકાત. અને તમારામાં જો લડી શકવાની ક્ષમતા હોય ને તો તમે દુનિયાના કોઈ પણ ખૂણે જઈ શકો છો અને તમે ગમે તે કરી શકો છો, કોઈ રોકવા વાળું નથી.
છે. ઘણા સંબંધો એવા હોય છે જે આગળ વધવા નથી દેતા. રાધી, તને ખબર નહીં હોય કે મારા મા બાપ ગામડે રહે છે અને ખેતીવાડી કરે છે. વાત માન સન્માનની છે. મારા સાસુને એમ લાગે છે કે એ લોકો બહુ રૂપિયાવાળા છે ને હંમેશા એ લોકો પાસે માંગણી કર્યા કરવાની, ક્યારેક ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, ઘર ઘંટી વગેરે વગેરે.
હવે તો મારા સાસુએ હદ મૂકી દીધી છે. હવે તો મારા લગ્નનો ખર્ચો પણ મારા પપ્પા પાસે માંગે છે. બોલ, કહે છે કે તું લગ્ન કરીને આવી તો મારા અમારા ઘરમાં આટલો ખર્ચો થયો અને મારા દીકરાને બહાર કમાવા જવું પડ્યું. શું કરું, તું જ કે, ડિવોર્સ લઈ લઉં કે પછી મારા મા બાપને ઘરે જઈને એમ કહું કે તમે જમીન વેચી દો પણ મારા સાસુને તમે પૈસા આપો?
છૂટાછેડા વાળો ઓપ્શન, કારણ કે આવી રીતે જીવ મરી મરીને જીવવું ને એની કરતાં આ જીવનમાંથી નીકળી જવું સારું.
મારા મા બાપે તો આવું ક્યારે જોયું પણ નથી. એમના મને તો દીકરીના એકવાર લગ્ન થઈ ગયા ને એટલે એ જ ઘર એની દુનિયા. સાસુ સસરા દીકરીને હેરાન કરતા હોય ને તો મા બાપ એને ના કે, દીકરીને જ કે કે તારે સંભાળીને રહેવાનું, તારે સાચવીને રહેવાનું, તારે સામું નહીં બોલવાનું, વગેરે વગેરે.
ભાભી, હું બાજુમાં જ રહું છું. તમારા આવ્યાને છ સાત મહિના થયા, હું દરરોજ બધું સાંભળું છું. હું કાંઈ અજાણ નથી તમારી વાતથી.
જવા દે ને રાધે, બધું તારી ને મારી જીવન જીવવાની રીત અલગ છે.
ભલે ને અલગ હોય, પણ અંતે તો આપણે બંને સ્ત્રીઓ જ છીએ ને. અરે, તમારા મમ્મી પપ્પા ગામડે રહે છે તો તમને કૂવામાં તો નથી નાખી દીધા ને?
બસ લાવ, તને હું દૂધ આપી દઉં. બધી વાતમાં તો દૂધ તો ભૂલી જ ગઈ. ચાલ અંદર રસોડામાં દૂધ આપી દઉં.
જો ભાભી.
બસ હવે કાંઈ પણ વાત કરીશ ને તો હું તને દૂધ નહીં આપું. બાપુજી, ચા.
આ કોઈ ચા છે? તમારા મા બાપે તમને આવી ચા બનાવતા શીખવાડ્યું છે? એકદમ પાણી જેવી. આ તમારા બાપાએ પૈસા મોકલ્યા અમને. આ તમારી સાસુ મને કહેતી હતી.
જુઓ બાપુજી, મારા પપ્પાની હાલત આટલી બધી સારી નથી. વારે ઘડી એકને એક વાત હું કામ કરો છો તમે લોકો?
હું બાપુજી છું બાપુજી. તું વહુ છે ને એટલે, નહીતર એક ડાબા હાથને દઈ દીધી હોત, સમજી? તમે જ્યારથી પરણીને આવ્યા ને આ ઘરમાં ત્યારથી અમારું ઘર તો બરબાદ થઈ ગયું, બરબાદ, અને ધનોત પનોત નીકળી ગયું અમારું. ધામધૂમથી અમે અમારા છોકરાને પરણાવ્યો, હવે ના છૂટકે અમારે એને વિદેશ કમાવા મોકલવો પીડ્યો.
પણ બાપુજી, એમાં મારો શું વાંક છે? તમે મને જ શું કામ સંભળાવ્યા કરો છો? અરે સસરા તો બાપ સમાન કહેવાય. તમે મારું દુઃખ ઓછું ના કરી શકો તો કાંઈ નહીં બાપુજી, પણ મારા ઉપર હાથ ઉગામો છો તમે. તમને વિચાર નથી આવતો બાપુજી, હું તમારા ઘરની વહુ છું, જ્યારે હોય ત્યારે તમે મારું અપમાન જ કર્યા કરો.
તમારા બાપાએ અમને લિસ્ટ બનાવીને દીધું હતું કે આટલી વસ્તુ અમે આપશું ને આટલી રોકડ આપશું, એટલે અમે આટલા ધામધૂમથી લગ્ન કર્યા તમારા, અને તમને બંનેને પ્રેમ થઈ ગયો હતો. તમારી ખુશી માટે મેં લગ્ન માટે હા પાડી, તો અમારી ખુશી માટે તમારા માવતરે કાંઈ ન વિચારવું જોઈએ?
બાપુજી, તમે આટલા રૂપિયા ને આટલી વસ્તુઓ માંગો તો એક નોર્મલ માણસ કેવી રીતે પહોંચે?
આ માંગણીઓ નથી, આ અમારી જરૂરિયાત છે, સમજી? અને અમે જે ખર્ચો કર્યો ને તમારી પાછળ એ અમે લઈએ છીએ. આ દહેજ નથી.
તો ખર્ચો તો મારા માવતરે પણ કર્યો છે. એમણે તો કોઈ દિવસ તમને ના કીધું કે અમે આટલી વસ્તુ આપીને આવી રીતે ખર્ચો કર્યો. અને મારા બાપુજી તો મને પણ અહીંયા આપી છે, તો કોઈ દિવસ એ લોકોએ તો કાંઈ નથી કીધું તમને. અને આખો દિવસ તમે મને અને મારા બાપને કોઈસા જ કરો છો.
આ તો અમે તમને આ ઘરમાં રહેવા દઈએ છીએ ને બેટા, એટલે તમે અમારો પાડ માનો અને તમારા બાપને ફોન કરો કે પૈસાની સગવડતા કરે.
જી બાપુજી, હું છે ને ફોન કરી દઈશ. તમારા માટે ચા લઈ આવું બીજી?
હા, તો કોણ તમારો બાપ લઈ આવશે? અને હા, આ બે ત્રણ દિવસની અંદર મારે પૈસા જોવે, કહી દેજો તારા તમારા બાપને. મારી ઉપર છે ને બે ત્રણ કેસ ચાલે છે, એકાદો વધારે થઈ જાય ને તો મને કાંઈ ફરક નહીં પડે. અને હું તમને છે ને પિયર મોકલી દઈશ તમારા બાપા પાસે, સમજ્યા? અને ચા બનાવીને લઈ આવો, પ્યોર દૂધની ચા બનાવજો, પાણી બાણી ન નાખતા.
જી.
આ વખતે તો છે ને મેં નક્કી કરી જ નાખ્યું છે, યુથ ફેસ્ટિવલ આવે ને ત્યારે આપણે ડ્રામામાં ભાગ લેવાનો છે. તું પણ મેડમને વાત કરજે. તું કંઈ સાંભળે છે કે નહીં? આ તારી સાથે વાત કરું છું. તને ખબર છે મેં કઈ વાત કરી હમણાં?
નહીં, શું કહેતો તો?
તારું ધ્યાન ક્યાં છે યાર? શું વિચાર કરતી હતી તું?
ભવિષ્યનો.
ભવિષ્યનો? એ પણ મારી સાથે બેસીને? આ તને નથી લાગતું આપણે બે સાથે હોઈએ ત્યારે ભવિષ્યની ચિંતા કરવાનું વિચાર જ ન આવે?
માધવ, એક સવાલ પૂછું તને?
એક શું કામ, પૂછને બે ચાર તું તારે.
આપણે લગ્ન કરી લઈએ પછી તું કે તારા મમ્મી પપ્પા કોઈ મને હેરાન તો નહીં કરો ને?
અરે હોતું હશે કાંઈ? હું ને મારા મમ્મી પપ્પા તો તને રાણીની જેમ રાખશું. અને આમેય મારા મમ્મી પપ્પાને ખબર જ છે ને આપણે બંને સાથે ભણીએ છીએ. હું તને પૂછી શકું, તને અચાનક કેમ આવો વિચાર આવ્યો?
માધવ, મારે છે ને કેટલા દિવસથી તને એક વાત કહેવી હતી.
હા તો કે ને, એમાં ચિંતા શું કામ કરે છે?
માધવ, હું જે પીજીમાં રહું છું ને એની બાજુમાં ઓલા બા.
હા, ઘણી વખત તું નામ લેતી હોય છે ઓલા ગંગાબા.
હા, એ જ ડોશી.
અરે તું અપમાન ના કર કોઈનું.
એ અપમાનને લાયક જ છે. તને ખબર છે એ કેટલા એની વહુને હેરાન કરે છે? ઘણી વખત તો એના વહુ ઉપર હાથ પણ ઉપાડે છે. શું કામ ખબર છે? કારણ કે એના ઘરેથી એ ભાભી કાંઈ લઈને નથી આવ્યા ને એટલે.
ખાલી આ કરિયાવરની બાબતમાં બોલ, આવી બાબતમાં કોણ હેરાન કરતું હશે? અને આ ભાભી છે ને, એમના હસબન્ડ તો વિદેશમાં છે અને અહીંયા એમના સાસુ સસરા વારા ઘડીએ ડિમાન્ડ કરે છે કે જા તું તારા પપ્પાના ઘરે, આ વસ્તુ લઈ આવ, આ વસ્તુ લઈ આવ, પૈસા લઈ આવ. વારા ઘડીએ સંભળાવ્યા કરે છે એને કે તમે તો ગામડાના છો ને આમ ને તેમ ને, લગ્ન કર્યા ને એ ખર્ચો બોલે એને પાછો જોઈએ છે.
રાધી, આ બધું તો ખોટું કહેવાય ને? અને સાચું કહું ને તો આમાં વાંક છે ને સાસુ સસરા કરતાં વહુનો વધારે કહેવાય. શું કામ? કારણ કે એ ખોટી રીતે સહન કરે છે. એમને ખબર છે કે મારી સાથે ખોટું થઈ રહ્યું છે, તો શું કામ સહન કરવાનું ભાઈ? વિરોધ તો કરી શકે ને માણસ.
આગળની સ્ટોરી આગળના વિડીયોમાં. ધન્યવાદ.